જય કિસાન, જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. હવારનો પોર ભાઈ ગીરના એરિયામાં જો આ બાજુ સૂર્યનારાયણ ધબધબાટી બોલાવે, આ બાજુ જયેશભાઈ ધબધબાટી બોલાવે. એનું કારણ છે કે એ દવા છાંટે.
ધબધબાટી ન બોલાવે, એ ઉગે.
ધબધબાટી જ બોલાવે ને ભાઈ.
એ ઉગે ધબધબા.
જયેશભાઈ અત્યારે દવા છાંટવાનું કામકાજ કરે છેલ્લા પટનું. તો હવે કઈ કઈ દવા છાંટે એ તમને બતાવીશ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન ભાઈ.
જય માતાજી.
કેવાનો પટ હાલે ભાઈ?
ફંગીસાઇડ.
ફંગીસાઇડ. અને આ ટૂંકમાં સેલો પેલો જ પટ કહેવાય કે આપણી ભાષામાં તો.
હમ
એનું કારણ કે એંસી દિવસની આજુબાજુ એંસી પંચ્યાસી દિવસ થઈ ગયા છે મગફળીને. હવે ભાઈ જયેશભાઈ અત્યારે સેલો પટ મારી રહ્યા છે
હાલો, આ ભેગું નહીં થાય.
મગફળીમાં, અને તેનો પંપ છે પીએમટી કંપની સાતસો ને અડસઠ, સાતસો અડસઠ.
ચોખ્ખું બધું કરીને કરી નાખવાનું.
પણ આ પચીસ લીટરનો છે ને જયેશ આપણે?
આ ઈ આ નખાઈ ગયું, હવે એક જ છે. લાવો, તમે પાણી નાખ દો. માપનું કરી
જયેશભાઈ ક્લોરોફોન છે કે ભાઈ? ક્લોરોફોન નાખે ભાઈ અત્યારે. કેટલા એમએલ હોય જયેશભાઈ પચીસ લીટરમાં?
પચાસ પચાસ એમ ડબલ.
પચાસ એમએલ. આ બાજુ રામજીભાઈ પાણી ભરે, જયેશભાઈ દવા નાખે. રામજીભાઈનું કામકાજ છે પંપ ભરવાનું, અને જયેશભાઈનું એ શું છે, ગેટ સેટ છે કે એ શું કામ કરે?
હમ દવાને સોટાડવાનું.
એટલે સ્ટીકર જ ને ઓલો ફેલાવે ને આપણે છોડમાં, છોડમાં ટૂંકમાં આ પાંચ જ એમએલ હોય ને, સાત એમએલમાં.
હમ સાત એમએલ હોય.
એટલે અત્યારે પચીસ લીટરનો છે એટલે પાંચ એમએલ આવે, ઓલા સાત આવે ને, અમારે તો પાંચ જ આવતું હોય ને.
રહી ગયું, નાખો પાણી. હા,
દવા છાંટવાનું કામકાજ ભાઈ ગીરના એરિયામાં સાડત્રીસ નંબર મગફળી, એંસી દિવસ થઈ ગયા. જયેશભાઈ અત્યારે પેટ્રોલ યા પંપ ત્રીસ પીએમટી સાતસો અડસઠ, પચીસ લીટરનો પંપ. પંપ કેટલાનો આવે? બાર તેર હજારનો આવી જાય, દસ હજારનો ભાઈ પંપ આવે.
દસ હજાર.
એ દવા છાંટી રહ્યા છે. એક
ક્લોરો સાયફર
જુપિટર જેયુનું છે પાંચસો પંચાવન ક્લોરોફોસ અને સાયફરમેથિન આવે, અને આ ગેટ સેટ છે.
કરી જાય. નો ઉપડે, લીવર હાવ ડાઉન હોય.
પછી આ છે,
ઉપાલો, મારો મારો.
વાહ, રામજીભાઈ આ બાજુ પંપ ઉપાડ્યો અને રામજીભાઈ ફટાક દેખીને પંપ ઉપાડી લીધો ભાઈ, મોજે દરિયા કરાવી દીધી. અને આ છે જેયુનું આપણે એઝોન, અને આ તો પોટાશ છે ને રામજીભાઈ? આ પોટાશ છે ભાઈ. આગળ હવે જયેશભાઈ કઈ રીતે દવા છાંટે એ પણ તમને બતાવું. ધૂમ ધડાકા મોજે દરિયા. જયેશભાઈની મોજ બોલબૂટ પહેરી લીધા ભાઈ. અને જયેશભાઈ આ શરૂઆત કરી ભાઈ પંપની. એટલે એક એક ઓલામાં છાંટે વાંથી ડબલ થઈ જાય ભાઈ. અત્યારે તો અહીંયા સ્લો લીવર ટૂંકમાં ધીમે ધીમે દવાની શરૂઆત કરીને ઓલી કોરાથી બે આયરું થઈ જાય. હા, જો હવે દોઢી થઈ ગઈ ત્યાંથી હાર. ના, આ રીતે છે ભાઈ ખેડૂતનું જીવન, ગીરની મોજ. ખેડૂતોને જે આપણે મહેનત કરવાનું કામકાજ હોય, જે મગફળીમાં ત્રીજો પટ હાલે છાંટવાનો, પણ હોરમય બહુ આમ ટૂંકમાં ક્લોરો સાયફર સાઈટીએ એટલે બહુ ગંધરેટ આવતી હોય તેની તે હાલે. અને જયેશભાઈ ધડરાટી દીધું, હવે ત્યાંથી અહીંયા શેષ પ્રેશર વધારી દીધું. તો આ બાજુ લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જગતનો તાત ખેડૂત ચેનલ ગીરની મોજ જોવા માટે નવા મિત્રો હોય તે સપોર્ટ કરજો ભાઈ જગતના તાત ખેડૂત ચેનલને. આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે બીજો પપઈ જયેશભાઈ ભરે એ પણ હું તમને બતાવી. અને આ બીજી સાઈડમાં આપણે જયેશભાઈને સ્પ્રિંકલર સિસ્ટમ એટલે કે સાયકલા સિસ્ટમ હાલે એ પણ તમને બતાવું, આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આ બીજું એક ખેતર છે, એમાં એ લોકોને અત્યારે ફુવારા સિસ્ટમ એટલે કે સાયકલા સિસ્ટમ આપણે કહીએ તે હાલે. ને આ પાછળ દેખાય એ ઉકા બાપાને હાલે, ઉકા બાપા પરમારનું ખેતર છે, એને પણ જો આ બાજુ સાયકલા હાલે બધાયમાં. અત્યારે તડકો આવે ભાઈ એટલે થોડુંક ઝાખું પાખું તો દેખાય અને પવન બવન ઓછો છે. પણ આ ટૂંકમાં એક વાગે અમારે પાળી પૂરી થઈ જાય લાઇટની, એટલે ચાર પાંચ વાગે આમાં એ લોકો દવા છાંટતે જાય. અને આ બાજુ આવી ગયું આપણું ખેતર, આમાં આપણે ભાઈ રેડ પાણી પાઈ દીધું. એક આપણું બીજે ખેતર છે ત્યાં આપણે સ્પ્રિંકલર સિસ્ટમ એટલે આ સેકલા સિસ્ટમ હાલે. ને આ બાજુ જયેશભાઈને એક બીજું બાજુ ઉપરનું ખેતર છે, એમાં સેકલા છેલ્લો ગાળો છે. હવે છેલ્લા ગાળામાં સેકલા હાલે. ને આ બાજુ જો રામજીભાઈ વ્યવસ્થિત ડબ્બામાં બે કોરા કાપી અને આ ખીલિયું મારી દીધું, એટલે પાણી બાણી આમ ભરવાની બહુ મજા આવે ને બેરલમાં વ્યવસ્થિત આવી જાય આખો ડબ્બો, એ રીતે વ્યવસ્થિત કટિંગ કરી ગયેલ છે. તો ભાઈ આવું બધી ખેડૂતનું જીવન હોય કાયમી માટેનું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણા આપણા જે અઢી વીઘાનું પડું છે ત્યાં કઈ રીતે શેકલા હાલે, ટૂંકમાં ફુવારા સિસ્ટમ, તે પણ હું તમને બતાવીશ. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો બધા મિત્રો. ભાઈ આવી ગયા આપણે ખેતર, જે મેં તમને કીધું હતું કે આપણે અઢી વીઘાનું પડું છે. ત્યારે જો આ ફુવારા સિસ્ટમથી આપણે પાઈએ છીએ. કાલે આપણે શેકલા ફિટ કર્યા હતા આશીષભાઈ એને. અત્યારે જો શેકલું મારી બાજુમાં કમ્પ્લીટ ઉગી ગયું, મારા ફોનને પણ તારી દે, પણ જો આપણે વ્યવસ્થિત આ રીતે અઢી વીઘાનું પડવું છે મારું, થાંભલા સુધી છે અહીંયા આપણું છે. તો આ છે ભાઈ અમારા ખેતરનું અઢી વીઘાનું પડું. આ અમે સ્પ્રિંકલર સિસ્ટમથી પાઈએ અત્યારે. અને શેકલા ફિટ કરી ગયેલ છે અઢાર, અને જે અગિયાર શેકલા છે એક એક સડે છે, અને પછી જે જેનના આવે એ ચાલીસ ફૂટના ગાળે રાખી ગયેલ છે. અને જે આપણા જે આ જૂના છે શેકલા એ એક એક સડે રાખી ગયેલ છે, ટૂંકમાં વીસ વીસ ફૂટના ગાળે. તો આ ભાઈ અમારા ખેતરનું, અમારા ખેતર જે અઢી વીઘાનો પડાવ આવે તે છે. અઢાર શેકલા હાંકીએ અમે અત્યારે. ને આ બાજુ પણ અમારા બાબુ કાકાના વેલામાં બે બે પાટલે દોઢ દોઢ પાટલે પૂગતું જાય પાણી, એટલું પ્રેશર મારે અંદાજે એક બે ત્રણ ને ચાર ચાર સાડી ચાર પાટલા લઈ લે. તો આ છે અમારું ખેતર. તો ભાઈ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. હવે જયેશભાઈ આગળ દવા છાંટે તેનું થોડુંક બનાવ બતાવીને આપણે લોંગ વિડીયો પૂરો કરશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આ બાજુ કૂતરાય દેખાવ વર્ગી જાય ત્યાં. આપણે અઢાર શેકલા હાંક્યા અત્યારે. હવે આપણે ભાઈ જયેશભાઈનું થોડુંક જે પેટ્રોલ પંપથી દવા છાંટે એનું એ થોડુંક બતાવીએ અને આગળ વિડીયો લંબાવશું. આ બાજુ રામા કાકા બીડીયું પીતા પીતા આવે, બીડીયુની ફૂકું મારે ભાઈ. ના, આ છે અમારા ફુવારા સિસ્ટમથી જે પાવાનું કાલે જે આપણે ફુવારા ફિટ કર્યા તે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ભાઈ કેળામાં આવેલા હતા તો ક્યાંય ભરતભાઈ રેડ ચાલુ કર્યું, પણ આ ફુવારો તૂટી ગયો. આપણે એને ફોન કરી દીધો, એ પણ હવે બળદગાડી લઈને નીકળ્યા ત્યાંથી. આપણે હવે
કાકા નહીં જાય કહી દેજે.
જવાન જય કિસાન, જય જવાન જય કિસાન ભાઈ. છેલ્લો પાઠ એંસી પંચ્યાસીથી મગફળીને પંદર દી હવે રાખવાની છે ભાઈ, પંદર વીસ દી. તો આજે ખેડૂતનું જીવન, જયેશભાઈની મોજ, રામજીભાઈની મોજ. આ બાજુ નીકળી ગયા રામજીભાઈ આ બાજુ ડબલું લઈને. જયેશભાઈ રામજીભાઈની મોજ, છેલ્લો પટ. જય જવાન જય કિસાન. લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો અને લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.